કોન્ટ્રાક્ટરોના પેમેન્ટ અટવાતા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરા મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો પેમેન્ટ અટકાતા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં રોડ, ડ્રેનેજ, પાણીના કોન્ટ્રાક્ટરો છેલ્લા 2 દિવસથી પાલિકા દ્વારા પેમેન્ટ અટવાતા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનરે એકાઉન્ટ અધિકારી સાથે ચર્ચા કરી નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. કોન્ટ્રાક્ટર એસોસિએશન પ્રમુખે જણાવ્યું હતું કે 2 દિવસથી પેમેન્ટ અટકાવી દીધું હોય તેવી માહિતી મળી હતી, એટલે રજૂઆત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. જ્યાં મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે પેમેન્ટ અટકાવવાની કોઈ આદેશ આપવામાં આવ્યો નથી, પરંતુ રોડ રસ્તા બાબતે જો બેદરકારી સામે આવશે તો પગલાં લેવામાં આવશે. પાલિકાના એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ જણાવ્યું હતું કે પેમેન્ટ અટકાવવાનો કોઈ સવાલ નથી, રેગ્યુલર પેમેન્ટ થઈ જ રહ્યા છે.
હજુ નથી, એ તો એનાલિસિસ ડિપાર્ટમેન્ટ કરશે. જે તે ટાઈમે જે બી મિટિંગ થઈ હોય ડિપાર્ટમેન્ટવાળા નિર્ણય લેશે. અમે કે એ નહીં, ડિપાર્ટમેન્ટ અથવા તો સાહેબથી જે સૂચના આવશે, કાલે કંઈક આ લોકોની ચર્ચા મિટિંગ છે એમાં જે નક્કી કરશે એ લોકો એનાલિસિસ કરશે ને એમાં ડિપાર્ટમેન્ટ જે કહેશે એ રીતે કરીશું. અત્યારે અમારા ત્યાં જેની જે ઇશ્યુ છે એ આ જ છે. કમલભાઈ ક્યાં ગયા? કમલભાઈ આવ્યા હતા થોડીક વાર પહેલાં. કમલભાઈ, શું કીધું મેં તમને? સિગ્નેટરીનો જ મારો ઇશ્યુ છે કે મારે, કારણ કે બેનાને તમે બી જાણો છો, મનુભાઈ ને હટીલાભાઈ રિટાયર થયા છે. હવે એમાં મારે એ હેડ ક્લાર્ક હતા, હવે મારે સિગ્નેચર દાખલ કરો એમાં મારે મારી સહી જોઈએ, મારા ડીવાયએમસીની જોઈએ, એવા તો 8-10 પ્લસ ટ્રાન્સફર્સ બી થયા છે. તો અમે એક સાથે આ પ્રક્રિયા કરતા હોઈએ તો 2-4 દિવસનો વિલંબ એ મને નથી લાગતું કે કોઈ મોટો વિલંબ છે. માર્ચ મહિનો હતો, અમે બધાને બોલાઈ બોલાઈને પેમેન્ટ્સ આપ્યા છે અને કેવું નહીં જોઈએ, પણ મને કોન્ટ્રાક્ટર્સે જે એવું બોલ્યા કે હવે અમારી કેપેસિટી પૂરી થઈ ગઈ, હવે અમે તમને નહીં કરીશું. અને આપ બધાએ જે કામ કર્યા એનાથી જ અમે 1500 કરોડનો કેપેક્સ ગયા વર્ષે કર્યો. તો 1500 કરોડનો કેપેક્સ કર્યો, કેપિટલ એક્સપેન્ડિચર, તો પેમેન્ટ કર્યા તો જ થયા. તમે લોકોએ કામ કર્યા અને અમે પેમેન્ટ કર્યા. તો હવે ધારો કે 2-4 દિવસની કોઈ વાત હોય તો એમાં 2-4 જણાના કોઈ મુદ્દા હોય તો એને મને કહેવું જોઈએ. એને આવી બી ગયા છે ને આવ્યા અને અમે ચર્ચા બી કરી છે.
સાહેબ, આટલા બધા લોકો ભેગા થઈને આવું રજૂઆત કરવા માટે કંઈક
હવે એ એમનો વિષય છે, એ મને નહીં ખબર કે આટલા બધા જ લોકોને ભેગા થવાની એવી જરૂર કેમ પડી. આ વહીવટી જે 2-3 પ્રક્રિયા છે એ મેં તમને કહી દીધી. અને મારા ડિપાર્ટમેન્ટમાં આ બધા જ પાછળ પૂછી લેજો, હું અહીં સામે નથી કહેતો, પણ મારા ડિપાર્ટમેન્ટમાં આવ્યા પછી 2-3 દિવસમાં પેમેન્ટ બાય ડિફોલ્ટ થઈ જાય છે.
હા, એવી વાત હતી પેમેન્ટ અટકાવવાની, પણ એ ક્લિયર થઈ ગયું. સાહેબને મળ્યા કે ભાઈ એવી કોઈ, સાહેબનું એવું કહેવું છે કે ભાઈ એવી કોઈ વાત નથી, રૂટીન પેમેન્ટ તો અમે કરીશું, જે અમે રિવ્યૂ કરીશું, જે કામમાં તકલીફવાળા કામ હશે, જે કોન્ટ્રાક્ટરના કામમાં કંઈક તકલીફ દેખાશે તો એના પેમેન્ટ રોકીશું અથવા એમાં પેનલ્ટી કરીશું, એવું સાહેબે અમને બહુ ક્લિયર કહ્યું છે. અને બીજા પેમેન્ટનું કે તમારા જે રૂટીનના પેમેન્ટ છે એ તો થશે જ.
એવી બધી.
કેટલા દિવસથી આ
2 દિવસથી જ પ્રશ્ન ઊભો થયો છે.
કામમાં અસર થાય છે કે નહીં?
ના, કામમાં અત્યારે તો અસર નથી થઈ, પણ આ લાંબો ટાઈમ ચાલે તો અસર થાય, એટલે અમે કહેવા આવ્યા, રજૂઆત કરવા આવ્યા કે સાહેબને ભાઈ શું છે આ.
તો કંઈક ઇન્ક્વાયરીમાં આ લોકો કંઈક નીકાળે છે અને જો પેમેન્ટ અટકાવે છે તો પછી એની માટે શું માંગ છે?
ના ના, એટલે જો સાહેબે બહુ સીધી લીટીમાં જ વાત કરી છે અમારી જોડે કે ભાઈ જે કામમાં તકલીફ હશે એનું જ પેમેન્ટ રોકીશું, બરાબર છે. તો હવે એમાં તો જો કંઈક તકલીફવાળું હોય તો એ તો કોન્ટ્રાક્ટરની જવાબદારી છે. અમે બી ગેરંટી આપીએ છીએ, 4 વર્ષ 5 વર્ષ રોડમાં હોય, ડ્રેનેજમાં હોય, તો એ જે રિપેરિંગ આવતું હોય તો એની જવાબદારી અમારી થતી હોય તો એ અમારે કરી આપવાનું જ છે, બરાબર છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી.
ઘણી જગ્યાએ રોડ રસ્તા ધોવાઈ ગયા છે.
ઘણી જગ્યાએ રોડ રસ્તા ધોવાયા છે, એ કારણો જોવા પડે કયા કારણથી થયું છે. બાકી એ અત્યારે તો અમે જે મુદ્દો લઈને આવ્યા છીએ એ પેમેન્ટનો જ છે. એ હવે તમે એમને પૂછો, કારણ કે જનરલ ક્યાં ક્યાં ધોવાયા છે. હવે હું કામ કરું છું એમાં કોઈ તકલીફ નથી, બરાબર છે. તો મને બીજાનું કાંઈક ધોવાયા હોય કે કંઈક થયું હોય તો મને જાણ નથી.
શું નામ?
Yatin Shah, PD construction contractor association પ્રમુખ.